નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બરવાળા તાલુકાના રામપરા ગામે વીજ ચેકિંગ ટીમ સાથે ઝપાઝપી થતા નોંધાઈ ફરિયાદ. બરવાળા તાલુકાના રામપરા ગામે પીજીવીસીએલ ટીમના વીજ ચેકિંગના કર્મચારી પર હુમલાના વિડીયો સામે આવ્યા. વીજ ચેકિંગ દરમિયાન વીજ ચોરી થયા અંગેનું માલુમ પડતા તપાસ કરનાર કર્મચારીઓ પર કરાયો હુમલો. વીજ ચોરી કરનાર આરોપીઓએ ચેકિંગ કર્મચારીને ગાળો આપી ધૂલ થપાટ કરી મૂઢ ઈજાઓ પહોંચાડી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. ઉજ્જવલભાઈ પી દરજી નામના કર્મચારીએ બરવાળા પોલીસ મથકમાં વીજ ચોરી કરનાર રામપરા ગામના ચાર લોકો વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. બરવાળા પોલીસે ફરિયાદના આધારે રામપરા ગામના એક જ કુટુંબના વિનુભાઈ ભીખાભાઈ કોલાદરા, કિશનભાઈ વિનુભાઈ કોલાદરા, કરણભાઈ વિનુભાઈ કોલાદરા અને અરવિંદભાઈ ભીમજીભાઈ કોલાદરા વિરુદ્ધ બરવાળા પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડી તપાસ હાથ ધરી. News nine Gujarati, Barwala.
મારું નામ U P Darji, P G V C L Ranpur sub division. અને આજે ડિવિઝન ચેકિંગ ડ્રાઈવ દરમિયાન અમે રામપરા ગામમાં વીજ ચેકિંગ માટે ગયેલા અને ત્યાં આગળ ભીખાભાઈ રાઘવભાઈ નામના કનેક્શનમાં અમને વીજ ચોરી માલુમ પડતા અમે તે જગ્યાએ મીટર તથા અન્ય વિગતોના ફોટા ફોટોગ્રાફી કરવા જતાં મારી સાથેના સ્ટાફનો મોબાઈલ ઝૂંટવી લઈ તેમની સાથે મારામારી કરેલ અને મારા મારો કોલર પકડી મારા શર્ટના બટન તોડેલ. ત્યારબાદ અમે રામપરા ગામથી તમામ સ્ટાફ બરવાળા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે ઉપસ્થિત થયા છીએ અને બરવાળા પોલીસ તરફથી અમને ખૂબ સારો સહકાર મળેલ છે અને અમારી ફરિયાદ લીધેલ છે અને વધુ આગળ કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવશે.